મોડાસા ખાતે અક્ષત કુંભ આવી પહોંચતા નગરજનો દ્વારા ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરનો ઉત્સવ ઉજવવાનો છે, તેના અનુસંધાને સમગ્ર ભારત દેશમાં બાવીસ જાન્યુઆરીના ઉત્સવના આમંત્રણ રૂપે અક્ષત કુંભ ગામે ગામ પહોંચી રહ્યા છે. અરવલ્લી જિલ્લાના મોડાસા નગર ખાતે અક્ષત કુંભ આવી પહોંચતા નગરજનો દ્વારા ડીજે અને ઢોલ નગારાના તાલે ફૂલોની છોડો વચ્ચે ઉત્સાહભેર ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મોડાસા ખાતે નગરજનો દ્વારા અક્ષત કુંભનું પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અક્ષત કુંભને શોભાયાત્રા રૂપે મોડાસા નગરના જાહેર મુખ્ય માર્ગો પરથી પસાર થતા ધર્મપ્રેમી જનતાએ અક્ષત કુંભનો લાભ લીધો હતો. મોડાસા નગરના યુવાનો ભગવાન શ્રી રામના મંદિરનો ભવ્ય ઉત્સવ થવાનો છે ત્યારે શોભાયાત્રામાં ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. અક્ષત કુંભની શોભાયાત્રામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે મોડાસાના ડીવાયએસપી ચૌધરીએ તથા મોડાસા નગરના પીએસઆઈ તથા પોલીસ સ્ટાફે ચાંપતો બંદોબસ્ત ગોઠવ્યો હતો.
આજે મંદિરના પટાંગણમાં ગણપતિના જેટલા ભક્તો હતા એ બધા જ ભક્તો દ્વારા ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના મુહૂર્તના જે ચોખા હતા એની પૂજા કરવામાં આવી, એની આરતી ઉતારવામાં આવી અને આજના દિવસે ભગવાન ગણપતિના મંદિરે આ રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આવેલી શોભાયાત્રાનું હાર્દિક સ્વાગત મનોકામના સિદ્ધિવિનાયક ગણેશ મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું. અને એમ કહેવાય છે કે ગણપતિ મંદિરના અગાડી જ્યારે મુહૂર્તમાં ચોખા અથવા કંકોત્રી મૂકવામાં આવે તો ગણપતિ સાક્ષાત દરેક દ્વારપાળની જગ્યાએ ઊભા રહીને આવતા વિઘ્નોને દૂર કરે છે અને આ વિઘ્નોને દૂર કરીને આ મંદિરનો જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એ ખૂબ સરસ રીતે ઉજવાશે અને દરેક હિન્દુ ધર્મના દરેક વ્યક્તિઓ પોતાના ઘરે બાવીસ તારીખે અગિયાર દીવા કરી, ઘરગાળી રોશની કરી અને રંગોળી પૂરી અને દિવાળીના જેવો જ મહોત્સવ ઉજવશે એવા આશીર્વાદ ભગવાન ગણપતિના પાસે લઈને આપણે દરેક જણાએ બોલવું જોઈએ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
વિક્રાંત ભાટિયા સાથે bureau report, today Gujarati news.